નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે અને સામાન્ય નાગરિકો કોઈ પણ પ્રકારના ભય વગર શાંતિથી જીવન ગુજારી શકે તે માટે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારની સીધી સૂચના હેઠળ પોલીસે અસામાજિક તત્વો ઉપર સપાટો બોલાવ્યો છે. વડોદરા શહેરમાં બેફામપણે દારૂની હેરાફેરી કરનાર લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધી તેમજ તેની ગેંગ પર વડોદરા પોલીસે ગુજસીટોકનો સિકંજો કસ્યો છે. વર્ષ 2025 હવે પૂર્ણ થવાના આરે છે ત્યારે વડોદરા પોલીસની સૌથી અસરકારક કાર્યવાહી કુખ્યાત અલ્પુ સિંધી ગેંગ વિરુદ્ધ જોવા મળી હતી. આ ગેંગ વિરુદ્ધ અગાઉ કુલ 268 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. વડોદરા પોલીસે સંગઠિત ગુનાખોરી ડામવા માટે આ ગેંગના હરેશ બ્રહ્મક્ષત્રિય ઉર્ફે હરિ સિંધી, મોહિત બટકો અને જુબેર મેમણ સહિત આઠ લોકો સામે ગુજસીટોક લગાવી કડક કાર્યવાહી કરવામાં આવી હતી. એક તરફ વડોદરા પોલીસ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામે ખતરો બનનાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરી રહી છે ત્યારે ગુજસીટોકના આરોપી પૈકી હરેશ ઉર્ફે હરિચંદ્રકાંત બ્રહ્મક્ષત્રિયને આણંદ પોલીસ દ્વારા વડોદરા કોર્ટ ખાતે લાવવામાં આવ્યો હતો, જેમાં આણંદ પોલીસ હરેશ ઉર્ફે હરિને હાથકડી સાથે લસ્સીની મજા માણવાની છૂટ આપી રહી છે એવો એક વિડીયો વાયરલ થયો છે, જે અંદાજિત 24 ડિસેમ્બરનો હોવાનું બહાર આવ્યું છે. એક તરફ વડોદરા પોલીસ અલ્પુ સિંધી અને તેની ગેંગને નેસ્ત નાબૂદ કરવાની દિશામાં ગંભીરતા દાખવી રહી છે ત્યારે હરેશ બ્રહ્મક્ષત્રિય ઉર્ફે હરિને લસ્સી પીવડાવવાના ચક્કરમાં આણંદ પોલીસ મોટી ગફલત કરી બેઠી હતી. ગુજસીટોકનો ખૂંખાર આરોપી જો આ જગ્યા ઉપરથી પોલીસને ચકમો આપી રફુચક્કર થઈ ગયો હોત તો વડોદરા પોલીસની મહેનત પણ માથે પડી હોત. આરોપી હરેશ ઉર્ફે હરી એક મહિલા સાથે કોઈ ખાનગી વાત કરી રહ્યો હતો ત્યારે એક પણ પોલીસની હાજરી નહોતી. એ જોતા એ પુરવાર થાય છે કે આણંદ પોલીસના જવાનો જે જાપ્તાની જવાબદારી સંભાળતા હતા એમણે જ આ છૂટ આપી હશે. કોર્ટ કેમ્પસમાં આવેલ અમૂલ પાર્લરનું મનાતા આ વિડીયોમાં હરેશ ઉર્ફે હરીને આણંદ પોલીસ દ્વારા વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી. એમાં કઈ ગોઠવણ થઈ હશે એવો પણ સવાલ ચર્ચાના ચકડોળે ચડ્યો છે. અનેક ગુનામાં સંડોવાયેલ હરેશ ઉર્ફે હરિચંદ્રકાંત બ્રહ્મક્ષત્રિય દ્વારા લસ્સીના બહાને ત્યાં હાજર મહિલા સાથે કઈ રણનીતિની ચર્ચા કરવામાં આવી છે એ જાણવું પણ પોલીસ માટે એટલું જ જરૂરી થઈ પડ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.